વાગરામાં ઈદે મિલાદુન નબીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી પ્રસંગે કોમી એકતાની મિસાલ પણ જોવા મળી હતી. વાગરાના મુસ્લિમ સમાજ દ્વારા જશ્ન ઈદે મિલાદ હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી પ્રસંગે આજે સવારે ભવ્ય જુલુસ યોજાયું હતું, જે વાગરાની જુમ્મા મસ્જિદથી મુસ્લિમ સમાજ દ્વારા હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી પ્રસંગે જશ્ન ઈદે મિલાદ જુલુસ યોજવામાં આવ્યું હતું. જે જુલુસ જુમ્મા મસ્જિદથી નીકળી પટેલ ખડકી, ચીમન ચોક, બાલાપીરની દરગાહ શરીફ, મુખ્ય બજાર, ડેપો સર્કલ તેમજ બચ્ચો કા ઘર પાસેથી આ જુલુસ પરત જુમ્મા મસ્જિદ ખાતે ફર્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં બાળકો અને સમાજના અગ્રણીઓ અને યુવકો પણ જોડાયા હતા. આ પ્રસંગે શરબત, દૂધ, કોલ્ડ ડ્રિંક્સ, કેક, મીઠાઈ સહિતની નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમાજના વેપારીઓએ આજે ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. વાગરામાં આયોજિત ઈદ મિલાદના જુલુસમાં હિન્દુ સમાજના અગ્રણીઓ પણ જુલુસમાં ઉપસ્થિત રહીને વાગરામાં આયોજિત ઈદે મિલાદના જુલુસમાં હિન્દુ સમાજના અગ્રણીઓ, જેમાં વાગરાના માજી સરપંચ હરેશભાઈ, શૈલેન્દ્રસિંહ રાજ, અરવિંદભાઈ વસાવા, ભરતભાઈ દાહિયા તેમજ સિંધાભાઈ આહિર પણ આ જુલુસમાં ઉપસ્થિત રહીને કોમી એકતાની મિસાલ બતાવી હતી. હિન્દુ મુસ્લિમ સમાજની એકતા જળવાઈ રહે તેવી શુભકામનાઓ પણ પાઠવી હતી. ઈદે મિલાદના જુલુસમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ એકબીજાને પેંડા ખવડાવી ફૂલહાર થકી ભવ્ય સ્વાગત કર્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ શાંતિપૂર્ણ માહોલમાં પર્વની ઉજવણી સંપન્ન થાય તે હેતુસર વાગરા પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. ઈદે મિલાદનું જુલુસ 11 કલાકે સંપન્ન થયું હતું. ત્યારબાદ આમ નિયાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ઈદે મિલાદનો પવિત્ર દિવસ અને વાગરામાં તમામ મુસ્લિમ બિરાદરોએ આજે જલુસ રૂપે વાગરા ગામની અંદર રેલીનું આયોજન કર્યું અને એના સ્વાગત માટે એક એકતા, કારણ કે વાગરા તાલુકો એક એવો તાલુકો છે કે ગમે ત્યાં જાઓ તમે, પણ વાગરા તાલુકા જેવી એકતા કોઈ જગ્યાએ તમને મળે ના. વર્ષોથી પણ અહીંયા આ જુલુસનું કાર્ય નીકળે છે અને આજના દિવસે, આ જુલુસના દિવસે બધા મુસ્લિમ બિરાદરોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવતીકાલે હિન્દુ સમાજનું ગણેશ વિસર્જન છે, તો તમામ હિન્દુ મિત્રોને પણ ગણેશ વિસર્જનની શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
અસલામ વાલેકુમ. આજે ઇસ્લામના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો મિલાદનો દિવસ છે.
એટલે કે એમના જન્મદિવસનો દિવસ છે, જે રહેમતુલ્લિલ આલમીન, પૂરા જહાન માટે રહેમતુલ્લિલ આલમીન બનીને આવેલા. અને આજે અહીંયા જુમ્મા મસ્જિદથી મિલાદુન નબીનો જુલુસ નીકળેલું અને કબ્રસ્તાન થઈ, બાલાપીર અને ડેપો થઈને અહીં જુમ્મા મસ્જિદ પરત ફરેલ છે. એની અંદર કોમી એકતાના દ્રશ્ય બી નજર પડેલ છે. બધા અમારા મિત્રો, હિન્દુ ભાઈઓ બી સ્વાગત બી કરેલ છે, જે બહુ સારું ઉદાહરણ આપે છે અને કોમી એકતા સાથે જુલુસનું સમાપન થયેલ છે. અને હાલમાં જુમ્મા મસ્જિદમાં મુએ મુબારકના દીદાર થશે, ત્યારબાદ આખા ગામની આમ દાવતનું આયોજન કરેલ છે, એટલે બધા મુસલમાન ભાઈઓ આમ દાવતની બરકતો હાસિલ કરશે અને ત્યાંથી આનું ઈદે મિલાદ નબીના પ્રોગ્રામનું સમાપન થશે.